સૂરજ ઉગીયો, હે સૂરજ ઉગીયો, કેવડિયાને પડ દે વાણ એ હવે વાઈ ગયા. એ સૂરજ ઉગીયો ગીયો એ કેવલિયા ને પડ દે એ વાણ એ હવે વાઈ ગયા. એ હવે હુતા એ જાગો રે રે એ માના ભુવા એ વસન બાઈ એ વાણ એ હવે વાઈ ગયા. વેદના વાળા ગીત છે. કોઈ પણ ગીત હોય, રાગ હોય, એમાં કશિશ હોવો જોઈએ. કારણ કે જ્યાં લગી શબ્દમાં સુરમાં ગોળી હોય, ગોળી, બંદૂકની ગોળી, એ કદાચ કોક આમ ઘા કરીને મારે તો લાગે ખરી? ન લાગે. પણ એને જો બંદૂકમાં ચડાવીને હોય તો હું કાઢ નાખે. એમ શબ્દ છે એ ગોળી છે, શબ્દ છે એ ગોળી છે, રાગ છે એ ગોળી છે. પણ એને જો તમે હૈયાના ભાવથી જો ફાયરિંગ કરો ને તો લાગે. હા, એમાં તમારો હૈયાનો ભાવ હોવો જોઈએ. કારણ કે પેલા જે ગાવાવાળાને ખુદને ખબર હોવી જોઈએ કે આનો ભાવ શું થાય, આનો અર્થ શું થાય. અમુક ઘણી વખત હું સાંભળતો, એ મારી છેતરી ઢાબી ન માનતી. હવે ઢાબી એટલે શું? જે સાબુ આમ ગાવાવાળા કે એ મારી જોઈજે હો, છેતરી ઢાબી ન માનતી. હવે ભુવાને ન ખબર હોય ને ગાવાવાળાને ખબર ન હોય, હાંભળા હાંભળું હોય. પણ શબ્દના અર્થની તમને ખબર હોય તો એ શબ્દ તમને લાગે. ઓલા ચારણ ગઢવી ગાતા હોય ધકમાળ ધડધડ હો ધડ, હવે આપણે એમાં કઈ સમજી નહીં. ઓલા સભાકરા કોઈને બોલતા હોય, શું બોલે રામ જાણે, મજા આવે તાલમાં. પણ જો તાલમાં એવડી મજા આવતી હોય તો એ સુર તમને સમજાય, એ શબ્દ તમને સમજાય તો કેવડો આનંદ આવે. આથી શબ્દની મારામારી છે. બેનું દીકરીઓ ગીત ગાતી હોય ને, મેં મારી નજરે જોયું છે. મારા દાદી, મારા બાપુના બા, અઘારિયાના દીકરી પીઠળના, એ લગભગ સાઠ પાંઠ સિત્તેર વર્ષની એની ઉંમર થઈ ગઈ હતી. પણ જઈએ માતાજીના નિવેદ હોય, માંડવો હોય, એટલે જ્યાં લગી માતાજી વરી ન જાય ને ત્યાં લગી લાંબો વાહો ન કરે. ખરેખર મેં જોયેલું, લાંબા પગ ન કરે, ખાટલા ઉપર તો ન બેહે, પણ જ્યાં લગી માતાજીના સમા સમાના ગીત ગાતા હોય ને કોક એવા ગીત આવે ને એટલે આંખમાંથી સોતાર આહુડા પડતા હોય, અને આહુડેથી ભુવાને દીવી આવી જાય. ડાકલા વગાડે દીવી ન આવે. હા, ઘણા એમ થાય ડાકલા વગાડીએ દીવી આવે તો તમારા ઘરના એમ કાંઈ એમ ન ટીપવા માંડી, એમ ન આવે. દેવી તો હૈયામાં હોવી જોઈએ, એના હામો તાર હોવો જોઈએ, શબ્દ હોવા જોઈએ. બેનું દીકરીયું ગીત ગાતી હું, વાઢી વાઢી વડુલિયાની ડાર એ વાઢી વાઢી વડુલિયાની ડાર, એવી ડાર રે એ વાઢી ને રાયકો એ રડી પડ્યો, રડી પડ્યો આમાં મોરી દેવ રે એ સારણ. કોક એવી ડાયર વટાઈ જાય ને ભરત ભુવા, ધરતી માથે ઢળી પડે, ધરતી માથે પડ્યો પડ્યો રોતો હોય, એને બેઠો કોણ કરે, એને ઊભો કોણ કરે, એને સાનો કોણ રાખે? આપણો કવિ કહે છે, આયવા આયવા મારે પાવાની દીવી નારાત, એ આયવા આયવા મારે હકત માનારા, પછી બાવડું એ જાલીને રાયકાન બેઠો કર્યો, બેઠો કર્યો મોરી દેવને હે સારણ. પણ એમાં જગ પ્રખ્યાત ગીત, હા, બેનુના હૈયે હોય એવો, એ પાધર એ તલાવડી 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 એની પાળે જાબુડો ઈ રે જાબુડે બાયુ મારો જીવણિયો ને જાય છે. પાટણ તલાવડી એની પાળે જાબુડો ઈરે જાબુડે બાયુ મારો જીવણીયો ને જાય છે છે.